જંબુસર તાલુકાના કલક ગામના બ્રિજ નીચે 12 થી 15 ગાય મૃત હાલતમાં મળી આવી છે. જંબુસર તાલુકાના કલક ગામે ચોંકાવનારી ઘટનાથી ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. આ ઘટના અંગે પોલીસને જાણ કરતા પોલીસે પણ તપાસ શરૂ કરી હતી.
મળતી માહિતી મુજબ, ગૌરક્ષકો દ્વારા સ્થળ પર તપાસ કરતા તેમાંથી મોટી સંખ્યામાં ગૌવંશના મૃતદેહ મળી આવ્યા હતા. તેમાં કેટલીક ગાયો એવી હતી જે અઠવાડિયાથી સારવાર હેઠળ હતી, તો બીજી તરફ સૌથી વધુ વાછરડાના મૃતદેહો મળ્યા હોવાની પણ માહિતી સામે આવી છે. ગૌરક્ષકોમાં રોષ ફેલાયો છે. તેમનો આક્ષેપ છે કે કેટલાક પશુપાલકો માત્ર ધંધાદારી હેતુસર ગાયોને દૂધ માટે ઉપયોગ કરે છે, પરંતુ જ્યારે સારવાર કરાવવાની જરૂર પડે ત્યારે આ ગાયને છોડી દેવામાં આવે છે. તેઓ આગળ કહે છે કે આ ગાયોને ગૌરક્ષકો દ્વારા સારવાર તો આપવામાં આવે છે, પરંતુ ત્યારબાદ માલિક તેમની કાળજી રાખતા નથી, જેને તેઓએ એક પ્રકારની ગૌ હત્યા ગણાવી છે. હાલ ગૌરક્ષકો દ્વારા સ્થળ પરથી મળેલા તમામ મૃતદેહોનો નિકાલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
મારું નામ હિતાર્થ જાની છે અને પશુઓ માટે એક નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન ચલાવું છું અને અહીંના ગૌરક્ષક મિત્રો છે, એમની સાથે પણ અમે ગૌ સેવાનું કામ કરીએ છીએ. અમને જાણ મળી હતી કે એક ગૌ માતાને જીવિત અવસ્થામાં અને ઘાયલ અવસ્થામાં અહીંયા કલકનો જે પુલ છે ત્યાં નાખવામાં આવ્યા હતા અને પછી જ્યારે ગૌરક્ષકોને ખબર પડી કે એ જ ગૌ માતાની 3 દિવસ સુધી ટ્રીટમેન્ટ કરાવવામાં આવી હતી, પગની ખરીની ઈજા હતી. અહીં જોવા આવતા ખબર પડી કે બહુ શોકિંગ દ્રશ્ય હતું, બહુ હૃદયદ્રાવક દ્રશ્ય હતું કે એક નહીં પણ અમને લગભગ 12થી 15 મૃતદેહો ગૌ માતાના મળ્યા છે અને એટલી બધી ભયંકર સ્થિતિમાં છે કે અહીંયા આગળ ઊભું રહેવાની સ્થિતિ નથી. કોથળાઓ ભરી ભરીને અહીંયા આગળ જે નાના કાફ છે, નાના બચ્ચાઓ છે, એમને નાખવામાં આવ્યા છે, એમની ડેડ બોડીઓ છે. કૂતરાઓ અત્યારે ડેડ બોડીને ફાંસી રહ્યા છે, એ સ્થિતિ છે. એ જ ગૌ માતાને આ ગૌરક્ષકો, જે આ જ ટીમના ગૌરક્ષકોએ વારંવાર જે ગૌ માતાની દવા કરાઈ છે, એમના માલિકોને જાણ કરી છે અને માલિકો જાણ કરવા છતાં કોઈ જ દવા કરતા નથી, કોઈ ચાકરી કરતા નથી. અને એ જ ગાયો જ્યાં ગૌરક્ષકો 7-7, 8-8 દિવસ મહેનત કરી હોય, પોતાના પૈસે ખર્ચે મહેનત કરી હોય, કાળજી કરી હોય, એ જ ગૌ માતા પછી મૃત અવસ્થામાં અહીં જોવા મળે છે. એટલે બહુ ગંભીર સ્થિતિ છે અને બહુ ગંભીર બેદરકારી નહીં કહું આને, આ એક જઘન્ય ગુનો છે અને એક રીતના બેદરકારી ના કહી શકાય આને, તો એક મર્ડર કહી શકાય. એટલી ગંભીર સ્થિતિ ગૌ માતાની જંબુસરમાં છે.